સાબરકાંઠાના Himatnagar ની જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લાના રાવળ યોગી સમાજના લોકોનો ઉગ્ર વિરોધ જોવા મળ્યો. પોતાના સમાજની મહિલાના પાટણમાં થયેલા શંકાસ્પદ મોતને લઈને સમાજના લોકો એકત્રિત થઈને વિરોધ દર્શાવતા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા, જ્યાં તેમણે કલેક્ટરની ન્યાયની ગુહાર લગાવતું આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આવેદનપત્રમાં સમાજના લોકોએ મહિલાની હત્યા પાછળ જવાબદાર હત્યારાઓને પકડવા હજુ સુધી કોઈ કાર્યવાહી હાથ ધરાઈ ન હોય ત્વરિત કાર્યવાહી શરૂ કરવાની માંગણી કરી હતી.
તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસના રોજ મંદિર ખાતેથી અવાવરું જગ્યામાંથી પિસ્તાલીસ વર્ષના બેનની લાશ મળી આવી હતી, જે શંકાસ્પદ લાગતા અમોએ કલેક્ટર શ્રી પાલનપુર, કલેક્ટર શ્રી પાટણ અને એસપી સાહેબને પણ રજૂઆત કરી, પણ છતાં પણ આજે પંદર પંદર દિવસ થયા છતાં પણ ગુનેગારોની કોઈ પકડ નથી. એ માટે અમે સમસ્ત રાવળ યોગી સમાજ દ્વારા આજે સાબરકાંઠા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે એ ગુનેગારોને સખતમાં સખત સજા થાય. અમો અત્યારે ગાંધીજી માર્ગે ચાલી રહ્યા છે, પણ આવનારા ભવિષ્યમાં ટૂંક સમયમાં જો રાવળ સ્વર્ગસ્થ કેસરબેનને ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન ગાંધીનગર ખાતે પણ કરવાની અમારી રાવળદેવ સમાજની તૈયારીઓ છે.